વિડીયોની અંદર તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે અને સાવ ઓછી કિંમતમાં વેચવાની છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. તો કોઈ મિત્રને સારી ગાડી લેવાની હોય ઓછા બજેટની અંદર તો આ ગાડી તમે લઈ શકો છો. ગાડીની ટોટલ ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી અલ્ટો કાર વેચવાની છે. અલ્ટો 800 મોડલની વાત કરું, 2016ના મોડેલની ગાડી છે અને આ ગાડી LXI model છે. આ ગાડી સેકન્ડ ઓનર જોવા મળશે. પેટ્રોલ એન્જિન છે. શોરૂમ કન્ડિશન આખી ઓરિજિનલ, માત્ર ને માત્ર 66,000 કિલોમીટર જેન્યુન ફરેલી ઓરિજિનલ. વીમો પણ ચાલુ છે અને બધી સિસ્ટમ વર્કિંગ કન્ડિશનમાં છે. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. કારના ઓનરનો કોન્ટેક કરજો, પહેલાં તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ચારે ચાર ટાયર નવા જોવા મળશે અને કંપનીનો સેન્ટ્રલ લોક છે, રિમોટ કી અને કી બે જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે આપવાની છે કાર. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે ગાડીના અને LXI 2016ના મોડેલની કાર છે, ઓરિજિનલ શોરૂમ કન્ડિશનમાં. કિંમત 2,15,000 અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર આ કાર તમને રાજુલા જોવા મળશે. ગાડી લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 73591વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.